Samprat Education and Charitable Trust Junagadh દ્વારા તારીખ 3/12/2023ના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થા દ્વારા સવારે 9 વાગ્યેથી રેલી નીકળી હતી, જેમાં જૂનાગઢના આઝાદ ચોકથી કાળવા ચોક સુધી ફરી હતી, જેમાં ટ્રેક્ટર અને વ્હીલચેરમાં દિવ્યાંગોને બેસાડીને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિજાપુર ખાતે કાર્યરત સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ છે, તે વિકલાંગ બાળકો માટે ખૂબ જ સારી રીતે તેમની કેર કરે છે. અવારનવાર અમે વિઝિટો કરીએ છીએ, એટલે મેં ખૂબ ખુદ જોયેલું છે અને વધારેમાં વધારે સારા પ્રયત્નો કરે અને સંસ્થાને આગળ વધારે એવી શુભેચ્છા. અને આજરોજ આપણે અહીંયા આઝાદ ચોકથી રેલીનું આયોજન કર્યું છે, તો બધાય જાગૃતિ ફેલાય કે દિવ્યાંગ બાળકોમાં પણ ઘણી બધી અનેક શક્તિઓ રહેલી છે. અને ખાસ કરીને મહેન્દ્રભાઈ છે, એ પણ અવારનવાર આ દિવસોની ઉજવણી કરે છે અને કંઈક પણ હોય તો અમને ઇન્વિટેશન આપે છે અને સરસ બધાયમાં જાગૃતતા ફેલાવે એવા સતત પ્રયત્નો કરે છે. અને આપણે બધા થઈને આજે દિવ્યાંગ બાળકોને શુભેચ્છા આપીશું અને તેમાં કંઈક ને કંઈક અલગ શક્તિઓ રહેલી જ છે. તે આપણે જોઈએ છીએ કે દેશ લેવલે, રાજ્ય કક્ષાએ, બધા લેવલે ઘણી બધી દીકરીઓ છે, દીકરાઓ છે, આગળ વધતા જ રહે છે અને ખૂબ જ આગળ વધે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના આજરોજ. અને ખૂબ જ સરસ આ કાર્યક્રમ છે, તેથી પ્રેસ રિપોર્ટર મીડિયા ભાઈઓનો પણ હું આ તકે આભાર માનું છું. ખાસ કરીને મહેન્દ્રભાઈનો પણ આભાર અને ચાઇલ્ડ વેલફેર કમિટી તરફથી પણ બધાનો આભાર. Thank you. જય હિન્દ, ભારત માતા કી જય.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે સમગ્ર વિશ્વમાં 3જી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આપણી જુનાગઢમાં પણ દિવ્યાંગો માટે જાગૃતિ આવે તેના અનુસંધાને આપણી સંસ્થા, બાળ સુરક્ષા વિભાગ તેમજ સીડબ્લ્યુસીના તમામ સભ્યશ્રી અને ચેરમેનશ્રીના સંયુક્ત ઉપક્રમે આજે દિવ્યાંગ બાળકોની સાથે ટ્રેક્ટર, વ્હીલચેર અને જે દિવ્યાંગોને સાધનો આપેલા છે એ ટ્રાયસિકલ, વ્હીલચેરની સાથે આપણે એક ભવ્ય રેલીનું આયોજન કરેલું છે. દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગો કંઈક જીવનમાં આગળ વધે, પોતે નિરાશ ન થાય એવા શુભ હેતુથી પોતાના જીવનમાં આગળ વધે અને સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતિ આવે એના શુભ હેતુથી આજે આ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી આપણી સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ તકે કાર્યક્રમનું જે આ રેલી છે એમનું પ્રસ્થાન સીડબ્લ્યુના ચેરમેન શ્રી દ્વારા કરવામાં આવેલું, તેમની સાથે સભ્યશ્રી હાજર રહેલ તેમજ આ તકે તમામ પ્રેસ મીડિયા પણ હાજર રહી અને વધારેમાં વધારે જાગૃતિ આવે દિવ્યાંગો પ્રત્યે એવા સમાજમાં એક સારો મેસેજ જાય એના કાર્યક્રમ ભાગરૂપે આજે આ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
આજે જે આપણા દિવ્યાંગ બાળકો છે એ આજે આઝાદ ચોક ખાતેથી રેલીનું પ્રસ્થાન કરી અને સરદાર પટેલ ચોક, કાળવા ચોક સુધી રેલીનું આયોજન કરશે, જેમાં સમગ્ર પબ્લિક પણ સાથે જોડાવાની છે, જેથી એક સમાજમાં સારો મેસેજ જાય કે દિવ્યાંગોના દિવસ તરીકે આજે વ્યવસ્થિત રીતે સમાજમાં સારા મેસેજના શુભ હેતુથી આજે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, દિવ્યાંગ ન્યૂઝ, જુનાગઢ.